હું રાજુ ડાંગર જિલ્લા પંચાયત સભ્ય દેડી તેમજ જિલ્લા પંચાયતના ઉપપ્રમુખના હોદ્દા ઉપરથી તેમજ હિતેશભાઈ ગોંડલિયા તાલુકા પંચાયત સદસ્ય સુલતાનપુર સુલતાનપુર ગ્રામ પંચાયતની બોડી તેમજ સહકારી મંડળીના ટોટલની સહકારી આગેવાનો અમારા ગામના વિસીને ખોટી રીતે હેરાન કરી ખોટી એફઆઈઆર કરવાની જે વાત છે તેનાથી આ અન્યાય દૂર કરવા માટે અમે લોકો રાજીનામું આપી છે આ છોકરો ખરેખર નિર્દોષ છે આ છોકરાએ ગામના હિતની વાત કરી હતી એના શબ્દોમાં ફેરફાર હોવાથી એની ઉપર તમે ખોટો પગલાં લ્યો છો અને અમારાથી જો સુલતાનપુરનું હિત ન થતું હોય તો જાહેર જીવનમાં રહેવાની અમારી કોઈ જવાબદારી લેતી નથી આ હું સમજી ગામના જ્યાં સુધી આની એફઆઈઆર કેન્સલ નહીં કરવામાં આવે અથવા એની વિરુદ્ધથી તમે પગલાં પાછા નહીં લ્યો ત્યાં અમે રાજીનામું આપી દઈએ છીએ હું ગોંડલ તાલુકા પંચાયતના પ્રતિનિધિ વિચાર ગોંડલ આ શિવાભાઈનું આ રી ઋષિનું બધું ખોટું છે બરાબર એનો કાંઈ નિર્ણય નહીં આવે તો રાજુભાઈ ડાંગર જિલ્લા પંચાયત ઉપપ્રમુખ ગ્રામ પંચાયત બધાય સરપંચશ્રી બધાય રાજીનામા આપશે શિવાભાઈનો કાંઈ નિર્ણય નહીં આવે તો શિવા એનું ગામ આખું સંપૂર્ણ બંધ રાખેલું છે બરાબર અને આખું ગામ શિવાભાઈ સાથે જોડાણું છે ગ્રામ પંચાયત જિલ્લા પંચાયત તાલુકા પંચાયત બધાય બધાનો સહકાર છે અને અમારો વિષય નિર્દોષ છે હું નિરુભાઈ કાનજીભાઈ વૈષ્ણવ ગ્રામ પંચાયત સરપંચ હજી જાણ કરું છું કે બે દિવસ પહેલા જગીતજા પટેલ અહીં આવ્યા હતા જે વીસી માટે આરોપ નાખતા હતા એમાં વીસીનો કોઈ દોષ નથી અમારા ગામના ખેડૂએ કીધું હતું કે આ હત્યાવીસો ખાતા છે પૂરા ન થાય એટલે બે ત્રણ છોકરાઓને બેસાડો આ એના પૈસા લેવામાં આવતા હતા એમાં વીસીને અને ગામ ભાઈ એ લોકો છોકરાઓને કાંઈ લેવા દેવા નથી અને જો આ એની અત્યારે સસ્પેન્ડ કરવામાં આવ્યો છે અને હજી ફોજદારી કેસની વાતો કર્યા છે એની માટે વાતો કરવા જો આ કરવામાં આવશે તો અત્યારથી અમે સુલતાનપુર ગામ જરૂરદસલાક બંધ પંચાયત ઓફિસ બંધ નિશાળ તાલુકા પંચાયત કન્યાશાળ હાઈસ્કૂલ બેંક બધું એક ગામ સંપૂર્ણ બંધ રહેશે જ્યાં સુધી નિકાલ નહીં આવે ત્યાં સુધી આ ગામ બંધ રહેશે અને આજે બપોર પછી અમે મામલતદાર કચેરીએ બધા પાંચસો કે છસો માણસો જ છે અને અહીંયા અમે ઘેરાવો કરવાના અહીંયા બેસવાના છે જ્યાં સુધી નિકાલ ન આવે ત્યાં સુધી આ વહેલી તકે સરકાર નિકાલ લઈ આવે અને અમારા વિષયને નિર્દોષ કર જાહેર કરે હું કચરાભાઈ વૈષ્ણવ સુલતાનપુર જૂથ સેવા સહકાર મંડળનો પ્રમુખ છું કાલે જે બનો બહેનો પ્રમદેવ જીગી સાહેબે અહીંયા આવ્યા અને જે ઉબાળો કરાવ્યો એમાં વીસીનો કે કોઈનો કાંઈ વાંક નથી પંચાયતનો કે વીસીનો અમારે સુલતાનપુરમાં સત્યાવીસો ખેડૂતના ખાતેદાર છે જો પંદર દિવસ હાલે અને વીસી ખાલી એના ટાઈમ પ્રમાણે લે તો કંઈ વહીવટ પૂરો થાય નહીં એટલા માટે અમે જ એને કીધેલું હતું કે ભાઈ તું બે ત્રણ ચાર જણાને વધારેને બેસાડતું અને આ કામ આપણે રાત દે અકાલી અને પંદર દિવસમાં પૂરું કરવાનું છે તો હિતશત્રુ જેને કાંઈ લેવા દેવા નથી અને હાલી નીકળ્યા અત્યારે ગામડે ગામડે જઈને ફરે છે ઓલા બેન જે છે તે એને તો ઓહાપો કરવાનો છે તો તંત્ર એને એને એના હિસાબે એની બાઇટને હિસાબે એને જે મૂક્યું એના હિસાબે જો અમારે વિષિને સસ્પેન્ડ કરતા હોય તો અન્યાય કરતા જ છે અને જો એની પર બીજા કાંઈ પગલાં લેવામાં આવશે તો ગાંધી સિંહ અત્યારે તો મેં ગ્રામ પંચાયત ઓફિસે તાળા માર્યા છે નિશાળું બંધ કરાવીશી તાલુકા પંચાયત સહકારી મંડળી બેન્કો બધું બંધ કરીશી અને બપોર પછી અહીંથી બસો પાંચસો ખેડૂત મામલતદાર ઓફિસે આંદોલન ઉપર હડતાલ ઉપર બેસવાના છે એને જે કઈ નુકસાન થશે એ સરકારી તંત્ર જવાબદાર રહેશે આજ રોજ તારીખ ઓગણીસ અગિયાર બે હજાર પચીસ ના રોજ અમો તમામ ગ્રામજનો પંચાયત ઓફિસે એકત્રિત થયા હતા અને અમને જાણવા મળ્યું છે કે વીસી ઉપર પોલીસ કેસ કરવાનો થાય છે તો એ બાબતમાં અમારો સખત વિરોધ છે વિસી એ કોઈ એવી કોઈ કાર્યવાહી કરી નથી અમારા ગામમાં સત્યાવીસો ખાતેદારો છે અને વારંવાર સર્વત ઠપ રહેતું હોય અને એક જ વિષયથી આ કાર્યવાહી પૂર્ણ થઈ એમ ન હોય તેમજ તેના માટે ખેડૂતોના કહેવાથી પ્રાઇવેટ વિષર્યા હતા અને જે વહીવટ થતો હતો એ પ્રાઇવેટ વિષયો માટે થતો હતો એ માટે કોઈ કોઈપણ રૂપિયો લીધો નથી એના બારામાં જીગીશા પટેલ બે ત્રણ દિવસ પહેલાં સુલ્તાનપુર આવેલા અને જે હોબાળો કરેલો એને આવા હોબાળા કરવા સિવાય કોઈ બિઝનેસ નથી અને આ વિષય ઉપર કોઈ પણ કાર્યવાહી થશે તો આજથી પંચાયત રૂપીને તાણા મારીએ છીએ સહકારી મંડળી બેન્કો સ્કૂલો ગામ સર્જન બંધ રહેશે જ્યાં સુધી આનો પોઝિટિવ નિર્ણય નહીં આવે ત્યાં સુધી અમે તમામ ગામ ગામજનો આ ગામ બંધ રાખવાના છીએ અને મામલારૂપી છે તામો નાખવાના છીએ જ્યાં સુધી નિવાડવા નહીં આવે ત્યાં સુધી અને જો આ બધા પોઝિટિવ વિચારવામાં નહીં આવે તો હું સરપંચ તરીકે તેમજ કચરાભાઈ વૈષ્ણવ સહકારી મંડળીના પ્રમુખ તરીકે રાજીનામું આપવા અમારી તૈયારી છે રાજીનામું આપી દેવામાં ઈચ્છીએ છીએ આ બાબતે પોઝિટિવ નિર્ણય લઈ અને યોગ્ય નિર્ણય લઈએ અને આ બાબતમાં કોઈ રણચી બનાવવા મળશે તો જવાબદારી તંત્રની રહેશે પછી અમને કોઈ દોષ દેશો નહીં